હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ, લઈને ઇંગ્લિશનો વીડિયો. આ છે આપણું બીજું ઇન્ડોનેશિયાનું સર્વર છે, તે મેં કાલે ખોલ્યું છે. તો આપણે એમાં કેવા ઇવેન્ટ આવે છે. કોબરા આપણે આમાં સરખું જ મળે છે, એમાં સો રૂપિયા મળ્યા. અને બીજું નવીનમાં આમાં શું હાલી રહ્યું છે આપણે જોઈશું. આમાં હેપી ફોર્ટી છે, ક્રેટ, ઓ પેગીના બે ક્રેટ, એક કેના સો સો ક્રેટ. વાહ, આપણા આપણા ઇન્ડિયાના સર્વ કરતાં બધે બધું સારું હશે. આમાં શું હાલી રહ્યું છે? આવડવા મિસ્ટી શોપમાં, મિસ્ટી હેવરમાં થોડા વાંધા પડશે. ઓ વિક્ટરના બે ક્રેટ, સ ક્રેટ, ઓહો. વેપન રોયલમાં એ ચાલે છે ડબલ્યુમાં, એમાં જોઈએ આપણે શું શું મળે છે. ઓ ડબલ્યુ એમ પરમનન્ટ. ઓ ભાઈ સાહેબ, થોમ્સનની સ્કિન પરમનન્ટ લાગે કે હાદી હાદી, બીજી બધી પરમનન્ટ કે એને બધી કાર્નેટેડ લોન્ચના કલર એ છે. ઓ ભાઈ સાહેબ, તમે જોઈ શકો તો ગ્રેનેડ પણ આમાંથી અમને મળી શકે છે. આપણે અહીંયા સરળ નથી, બધા અલગ અલગ રીતના ગ્રેનેડ છે. પછી બધા સ્કિન હોય છે હાથ હાથ ને એમ એ થોડું ખરાબ છે, તો સારું કે હાથ દે આપણે. આમાં શું છે વેપન રોયલમાં? બંને બંનેના બીજા અલગ અલગ ભાગ મળે છે, વાળ, બૂટ, ગમે લાગી શકે આપણને. ટોકન સિંગલેટ વાસણમાં શું રહી છે? તો આપણે એ ચાલે છે ને. આમાં તો ટોકનના કપડાં રહ્યા છે. ઓહો, આ બ્લેક નાખી છે, મેલે કપડાં સરખું છે બધું. આવડે લગભગ આવવાના ચાન્સ છે આના. ઇન્ડોનેશિયન સર્વર ચાલતું આપણે આવે છે. ગોલ્ડ રોયલમાં એ જ બંડલ છે આપણે છે. ઓ ભાઈ, જો તમે આમાં આપણે એક સીન કરેલ, આપણે આવડા કેરેક્ટર મળે કે છે, આપણને કેરેક્ટર લાગે કે છે. અને બીજી ગનની ક્રેટ અને બીજી રટ્ટી વસ્તુ ઓછી છે આમાં. હવે આપણે એક સ્પિન કરી લઈએ.
ખટ્ટાનો કલર લાગ્યો હાથી. એક સ્પિન કરશું આપણે. ટી શર્ટ ત્રણ લીધી, વાહ, એક મળી ગઈ. હાલો, એક સ્પિન કરી નાખી આપણે. આમાં ટટ્ટી વસ્તુ આવે છે ને થોડી થોડી, અને આપણે આપણે સર કરતાં ઓછી ટટ્ટી વસ્તુ છે આમાં. બીજા આપણે જોઈએ આપણે હું હું આ હાલી રહ્યા છે નવા બધા ઇવેન્ટ. બે ટોકન મળ્યા છે અને એને ઉપયોગ આમાં કરવાનો છે લગભગ. જોઈએ આપણે શું છે ઇવેન્ટમાં બધું. આમાં બધી કાંઈક ટીમ છે, આમાં સ્પિન કરવાનું છે. શું લાગે છે જોઈએ આપણે. આવું કંઈક ટીમ લાગી છે, શું શું થાય છે એમાં. જે ટીમ બાકી છે ટીમ આગળ તો આપણે મેળ આવી જાય કાંઈક ગ્રેટમાં. ચાલો, આપણે બે બે ટિકિટ હતી, બે ફેલ થઈ ગઈ છે, એ એક બાકી રહ્યું, બાર થતો મળત. બીજા ઇવેન્ટ શું હાલે છે મને ખબર પડતી નથી કાંઈ. બાદી ઇવેન્ટ પછી શરૂ થવાના છે અને આ ઇવેન્ટ શરૂ છે. કાંઈક ટ્રાવેલ કરવાનું છે એટલે ક્રેટ મળે છે આપણને, મોર મળે કે છે ને એ બધું. આ ઇવેન્ટ શરૂ નહીં જ છે, શરૂ થાય છે પછી તમને કહીશ. વીડિયો અલગથી બનાવીને તમને આપી દઈશ. શું છે બધું નવો નવો ઇવેન્ટ આવે છે. આપણે ફ્રી ફાયરમાં નથી આવતા. માહિતી છે વેબસાઇટનું છે તો ઇવેન્ટમાં જોઈ શકો તો આપણે ઓલા આમાં ઓલા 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 હવે બ્રાઝિલમાં શરૂ હતું ફૂડ ટ્રક, જેમ જ આમાં છે ઇવેન્ટ. શકો આમાં છે ડાયમંડનું એક હજારનું. શું છે આગળ? તો આમ ઇવેન્ટ હચ્ચે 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 ડાયમંડમાં મળે છે. ઓલામાં આટલા ડાયમંડ છે કાંઈક ઘરના ક્રેટ ને એ બધું છે, પણ ડાયમંડ નથી કે એ વાંધો. ડાયમંડ તો બધું મજા આવે. હા, જોઈએ આપણી સાથે સિત્તેર ડાયમંડ ટોપઅપમાં જરા આમાં આમાં એ ડાયમંડ મળે છે કરોડોની. સારું કહેવાય. આપણે એ તો છે સિત્તેર ડાયમંડમાં આપણો કેમ જોસેફ કેરેક્ટર મળે, એમાં આવડો ફૂલ ફ્રો મળે છે આમાં ફૂલ ફ્રો. બીજું કે આમાં નવીનમાં કંઈ છે નહીં. જો તમે વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારે ભાઈઓ. વીડિયો જોવા માટે ધન્યવાદ, અને આવા વીડિયો આવા મને સપોર્ટ કરતા રહેજો અને જલ્દીથી સો સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. પછી હું તમને કાંઈક નવીન કાંઈક આપણે કાંઈક ગીવે કરશું. Thanks for watching.